નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજના આ વિડીયો સિરીઝની અંદર આપણે એક સરસ મજાની ઘરની જવાબદારી વિશે વાત કરવાના છીએ કે અમુક લોકો નાની ઉંમરમાં ખૂબ મોટી જવાબદારી લઈને બેઠા છે, જ્યારે ગામના લોકોની ટીકા શું હોય છે, ગામના લોકોના મંતવ્ય શું હોય છે. આજે દરેક વસ્તુ હું તમને આ વિડીયોની અંદર વાત કરવાનો છું. જવાબદારી એક એવી વસ્તુ છે સાહેબ, જેની અંદર જેન્ડર કોઈ મેટર નથી કરતું. કોઈ બી જેન્ડરનો વ્યક્તિ હોય, ચાહે સ્ત્રી હોય, પુરુષ હોય, ટ્રાન્સજેન્ડર હોય, કોઈ પણ હોય, જેની માથે જવાબદારીનો બોજ એકવાર લાગી ગયો પછી એ જીવનમાં ક્યાંય કોઈ દિવસ પાછો પડતો નથી. અને દુનિયાની અંદર ઘાટ ઘાટના પાણી પી અને એટલો એ ઘડાયો હોય છે કે સાહેબ, એને કોઈ પણ તકલીફો આવે એ કોઈ દિવસ પાછો પડતો નથી. આપણી આસપાસ ઘણા બધા વ્યક્તિઓ, સ્ત્રી, પુરુષ, ટ્રાન્સજેન્ડર, ઘણા બધા વ્યક્તિઓ એવા છે જે પોતે ખૂબ જ મહેનત કરે છે. જે અમુક વ્યક્તિઓ, અમુક જે સ્ત્રીઓ છે એ આપણી આસપાસ એવા છે જે પોતે રિક્ષા ચલાવે છે, જે પોતે ખેતી કરે છે, ખેત મજૂરી કરે છે અને પોતાના બાળકોનું જીવન ગુજરાન ચલાવે છે. સાહેબ, આ બહુ મોટી વસ્તુ છે કે એક સ્ત્રી થઈને પોતે જગતના ચોકની અંદર પોતે રિક્ષા ચલાવે છે કે પોતે નાનો એવો પોતાનો કંઈક સ્ટોલ લઈને બેઠા છે કે કોઈ ચાની લારી કે એવું કંઈક ચલાવે છે. સાહેબ, તમે શું માનો છો, એની જિંદગી એ પોતે સરળતાથી ચાલતી હશે? એની લાઈફમાં પણ આસપાસના ઘણા બધા લોકો એવા છે જે ખરાબ ટીકાઓ કરતા હશે, ખોટી કોમેન્ટો કરતા હશે, એને પણ એનો સામનો કરવો પડે છે. છતાં એ પોતે પોતાની જવાબદારીઓથી મુક્ત થતા નથી. શા માટે? માત્ર ને માત્ર એના પરિવાર માટે, એના બાળકો માટે, એની એનું સારું ભવિષ્ય બને એટલા માટે એ પોતે ઘણી બધી એવી મહેનત કરતા હોય છે. ઘણા બધા વ્યક્તિઓ જે પોતે પોતાનું પોતે એમ કહેવાય કે હેન્ડીકેપ હોય છે, અપંગ હોય છે, છતાં ખૂબ જ સારી મહેનત કરતા હોય છે. એનાથી જે કંઈ બને તે, કોઈને હાથ નથી હોતો, કોઈને પગ નથી હોતો, તો વ્યક્તિ પોતે, અમુક લોકો ખેતી કરતા હોય છે, અમુક લોકો કોઈ નાનો એવો સ્ટોલ લઈને ચલાવે છે. એમના લોકો એમના જીવનની અંદર પણ ખૂબ જ તકલીફો છે, ઘણી બધી એવી તકલીફો છે કે લોકો એનો એનું એની ખૂબ જ ખોટી મજાક કરે છે. અમુક લોકો એવું કે જો ભાઈ, પેલા વ્યક્તિઓને હાથ નથી અને કેવું કામ કરે છે, અને ઘરે શાંતિથી બેસી રહેવું જોઈએ ને. અમુક સ્ત્રીઓ જે રિક્ષા ચલાવતા હોય છે કે કંઈ પણ કરતા હોય છે, એને એવું કહે કે એને શું જરૂર છે આવું કરવાની, ઘરે બેસીને કંઈક કામ કરતો. પણ એની પાછળ એની ત્યાગ ભાવના તમે જુઓ કે એ એના પરિવાર માટે એ પોતે મહેનત કરે છે. એ પોતે લોકોની જેમ, અન્ય લોકોની જેમ પોતે માંગીને નથી ખવડાવતા. ઘણા બધા એવા છે જે પોતે કામ કરે એવા છે, છતાં ભિક્ષાવૃત્તિ કરી અને બજારની અંદર રૂપિયો પાંચ રૂપિયા માંગી અને પોતાનું ઘર ચલાવે છે. એટલીસ્ટ એ વ્યક્તિઓ એવું નથી કરતા, એટલે એમને સમજો.
જવાબદારીની જેની માથે લાગે એને જેન્ડર કોઈ મેટર નથી કરતું. એ કોઈ પણ જેન્ડરનો વ્યક્તિ હોય, પોતાની ઉપર એકવાર જવાબદારી આવી જાય પછી એ જીવનમાં ક્યાંય કોઈ દિવસ પાછો પડતો નથી. એટલે એવા લોકો માટે ખોટી કોમેન્ટો કરવાનું ટાળવું જોઈએ. એને બને તો સહકાર આપો, સપોર્ટ કરો, પણ ખોટી કોમેન્ટ પાસ કરી અને એમનું દિલ દુખાય એવું તો ન જ કરો. કારણ કે આજે એમનો વારો છે, કાલે આપણો વારો આવશે. ભગવાન ના કરે કે કોઈને એવા દુઃખના દિવસો આવે, પણ આપણે પણ મહેનત કરવાની ટેવ તો પાડવી જ પડશે. નહીં તો આપણી માથે અચાનક આવું આવશે તો આપણે શું કરીશું? આપણાથી કંઈ જ નહીં થાય. માટે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે જો કોઈ વ્યક્તિ મહેનત કરે છે તો એને સાથ આપો, સહકાર આપો, સપોર્ટ કરો. અને એટલીસ્ટ સાથ સહકાર ન આપી શકો તો કંઈ નહીં, પરંતુ એની ઉપર ખોટી કોમેન્ટો પાસ તો ન જ કરો. કારણ કુદરતના લેખાજોખા છે સાહેબ, આજે એનો વારો કાલે આપણો વારો આવશે, આવશે અને આવશે. માટે હંમેશા મહેનત કરનારની સપોર્ટમાં રહો. જેન્ડર કોઈ પણ હોય એ મેટર કરતું નથી, મહેનત કરનારની સપોર્ટમાં રહો. કારણ કે કોઈ સ્ત્રી થઈને જો અમુક એ રિક્ષા ચલાવવાનું કે સ્ટોલનું કામ કરતા હોય, એનો ઘરનો વ્યક્તિ ન હોય, તો તમે એની પાછળ એ ત્યાગ સમજો કે એને કોઈ પાસે માંગ્યું નથી. બાપડી બિચારી થઈ એને કોઈ પાસે માંગ્યું નથી અને એનું ઘર ચલાવવા માટે એને પોતે મહેનત કરી છે. તો હું તો એવું કહું છું કે એ મોટા યોદ્ધા છે અને એક એમની પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે એમની માટે ખોટી કોમેન્ટો પાસ ન કરો, બને તો એમને સપોર્ટ કરો. અને જો તમે પણ આવી રીતે મહેનત કરતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી એક વર્ડ લખી દેજો કે હું પણ લડીશ, હું પણ લડીશ. આ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખી દેજો. અને આ મેસેજ જો તમને સારો લાગ્યો તો તમારા દોસ્તો, તમારા મિત્રો, તમારા પરિવારની સાથે ચોક્કસ શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ આ મેસેજની અંદરથી કંઈક સારું એવું શીખવા મળે, કંઈક સારું એવું જ્ઞાન મળે. આટલું જ કહેતા મારી વાણીને વિરામ આપું અને દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.